ચાલો તો મિત્ર, આજે આપણે જવાનું છે મારા દીકરાના દીકરાના બર્થડેમાં. તો આપ બધા દુઆ દેને કે લીએ ચલે આના, એવી મારી શુભકામના તમારી સાથે છે અને તમારી શુભકામના પણ મારી સાથે રહેશે. હર હર મહાદેવ, બાપા સીતારામ. ચાલો હવે આપણે જઈએ મારા દીકરાના દીકરાના બર્થડેમાં. તો હેપી બર્થડે, તુમ જીઓ હજારો સાલ મારા દીકરા, મારા લાડકવાયા દીકરા. ધન્યવાદ, thank you very much. પધારો બધા. તો ચાલો મિત્ર, જો આ છોકરાઓ આવી ગયા છે મારા દીકરાના. જો અહીંયા બર્થડેની તૈયારીઓ ચાલી રહી છે. દીકરાના બર્થડેમાં બધા દુઆ દેવા. Happy birthday. જન્મદિવસની તૈયારીઓ ચાલી રહી છે. આનપા આવતી રહ્યો દીકરીઓ, આનપા મારા દીકરા.
તમારા છોકરા વાલો.
જો આ છોકરા બધા આયા છે. કેક કાપવાની છે. આ મારો દીકરાનો દીકરો છે, આનો બર્થડે છે. કાં બેટા? હા, જન્મદિવસ છે આજ.
જમન દિવસે કા દાદા?
અને આ કેક લાયા છે. હા, હે નાના, કોનો બર્થડે છે નાના?
ને વચ્ચે ફૂંક માર. એક વાર તું માર, એક વાર નેની મારે. લે નેની, ફૂંક માર.
ઓલવી નાખ્યું. લ્યો, પાડો તાલીઓ અમે. Happy birthday to you,
નેની કાંઈ
to you.
બસ. હવે નેની ખવડાય.
વત્સલ ને ખવાય. હા,
નેની નેની વચ્ચે તું કાંઈ હવે તું ખવડાય નેની.
ચાલો હવે બધાને.
વચ્ચે તું કાંઈ દે હવે નેની.
હાલા, દીકરો કેક કાપશે. આ લાઈટ બાઈટ ઓરી લાવો તો અંજવાળું સારું પડે. હેપી બર્થડે ટુ you એવું ન કરીશ.
કાપીને દે હવે બધાને સગા કાંઈ દે.
બધાને ખવડાય બેટા હવે.
કાપીને દે હવે.
બધાને ખબર. હાલ,
લેવો લેવો.
હાલો, નહીં નહીં, અહીં કરો આવતી રે બેટા.
જન્મદિવસની શુભકામના. એ તમે કેમ આયા છો?
હવે બીજાનો વારો હો.
અમારે ખાતો નહીં એટલે
નેની, તું તે ખાધી નહીં. દે હવે છેલ્લે છોકરાને દે દે.
માતોશ્રી કેક કાપી રહ્યા છે.
હાલ, આને દે, આને દે બેટા.
દે દે, આ દે દે.
હા, આવતો રે, હાલ.
લે.
બસ હાથમાં દે દે, દે દે,
દઈ દે, હું કાપવા માંડું, બધા છોકરાને દેવા માંડાય.
આ તો ખરા.
આ ઢીલી થઈ જઈશ તો.
બધી દે દે ને બધી.
દઈ દે, દઈ દે, લેવા માંડ.
ખવડાય, આ ખવડાવે, ખા.
દઈ દે,
માર ખાને આને માર મુકો મારા.
આ. હાલે ખાવા માંડો બેટા,
લેવા માંડો હો.
બધા ખાવા માંડો. હાલો
હું લઈ લઉં,
લઈ લે વચ્ચે લઈ લે.
હાલ દેવા માંડ, હાલ હાલ
ના, તું નહીં
હું લઈ લઉં.
દે, પતિક ને દે દે. હા દેવો બેટા, જતા નો રે બેહો, બધા ખાય તા લગી હો.
લે. નેની તો પણ જો રો દો હો બેટા, બધા દો.
છોકરા રાજી થઈ ગયા લે કેક ખાવા માટે.
આલે જ લે લે, જીયાન દે દે, લે પેલા એમ
જીયન દે. હા
લે વચ્ચે લે, દઈ દે ને ફટાફટ. તું નેની રે ને હાથ નાખ્યા વગર વચ્ચે.
ચોટી છે.
કાંઈ
એ જય બેટા, દે એને દે દે એને દે.
દે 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 દે.
લે.
હા રાજન,
આ સોસ્ટિકાન દઈ દે, આને દઈ દે, આને લે.
આ દઈ દે રાખી
રાજીને દે,
અરે ખા આને. એ ખાઈ જા લે, ખાઈ જા લે આને.
દે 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 દે
રુદ્રને દે.
આઈ છોડ
લઈ લે.
લે ચોકલેટ આઈ એમ જેલી.
લઈ લે, લઈ લે, દઈ દે આમાં, દઈ દે, દઈ દે, દઈ દે.
કોને લે.
કાવ્યાને દે દે, કાવ્યાને દે દે. અરે દે દે મિત્તલ ને.
હાય ઓ
આ રે, આ દે દે મિત્તલ ને દે દે દે.
આપુ આપુ. આ ના ને
રાધે
ચાલો,
દઈ દઉં.
વત્સલ કેટલા વર્ષમાં બેઠો તો?
દસ દઈ દે,
સસ્તિકા ને સસ્તિકા દે.
હે વત્સલ, કેટલા વર્ષમાં બેઠો?
દઈ દે. તને દીધી સસ્તિકા?
દસ.
દસ વર્ષ.
નથી દે.
દઈ દે. પણ તું દેવા માંગતો નથી ફટાફટ, આ ખબર છે
વાહ ભાઈ વાહ. હાલો, દસ વર્ષનો થઈ ગયો મારા દીકરાનો દીકરો.
લાવો લાવો ઈ લાવો.
Happy birthday to you.
દઈ દે વિશાલ કાકાને ગોવા.
હા, મને ખબર છે.
આ મિત્તલના મમ્મી નથી,
હા ચોકલેટ
હા,
મિત્તલ નથી દે. હાલે
ચોકલેટ ખવાડી મને. વાહ ભાઈ વાહ
હાલ કર મિત્તલ મને.
દે.
હાલો વિશાલ,
મેં તો આ
એવું ખાવું ચોકલેટ દાદા નેની, દાદા ને દે.
નહીં આ
હાલે એ નેની,
વાહ, હું મારે આવી ગયું.
નેની, એ નેની, આ દાદા ને દે આખે દે દે. આ આખું પકડ, દે દાદા.
જો.
લાલ કેટલું
હમ.
આ
ચાલો તો મિત્ર, હવે આપણે અહીંયા રજા લઈએ.
એટલો નથી એમ ન દેવા.